Friends, welcome to Meaning in Gujarati channel. Proclaim. Proclaim શબ્દનો અર્થ ઘોષણા, ઘોષણા કરવી, ખુલ્લેઆમ કહેવું, ઢંઢેરો પીટવો કે જાહેર કરવું થાય છે. Proclaim શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. His manners proclaim him a scholar. એટલે કે તેમની રીતભાત તેઓ વિદ્વાન હોવાનું દર્શાવે છે. એક બીજું ઉદાહરણ જોઈએ. The magazine proclaimed him to be the best player in football. અર્થાત મેગેઝિને તેને ફૂટબોલનો શ્રેષ્ઠ ખેલાડી જાહેર કર્યો હતો. એક અન્ય ઉદાહરણ જોઈએ. She proclaimed her love for him in a poem. એટલે કે તેણે એક કવિતામાં તેના પ્રત્યેનો પ્રેમ પ્રગટ કર્યો. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.